નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીર ન્યૂઝ લાઈવ. તો જોઈએ આજના મહત્વના સમાચાર માંડવીથી. માડવી તાલુકા ના ગોધરા ગામના કાંતિભાઈ દ્વારા તાલુકા પંચાયતમાં દબાણ દૂર કરવાની અરજી કરેલ, તેના સંદર્ભે આજે તાલુકા વિકાસ અધિકારી દ્વારા તપાસનો ખુલાસો કરવામાં આવ્યો. Bureau report, Veer News Live, હરમેશ સત્યની સાથે. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે વીર ન્યૂઝ લાઈવને લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ.
નમસ્કાર સાહેબ, કાંતિભાઈ સરસિયાએ જે અરજી કરી છે એના સંદર્ભમાં શું?
કાંતિલાલ વેલજીભાઈ સરસિયાની અરજી અત્રે દબાણ અર્થે ઉપસ્થિત થયેલી છે, જે અંતર્ગત અમે તલાટીને એથી લેખિતમાં જાણ કરેલ છે અને તલાટીએ જણાવેલ છે એમના રિપોર્ટમાં કે એ દબાણ સિમતલના ખરાબામાં દબાણ કરેલ છે. સિમતલની જવાબદારી શ્રી મામલતદાર સાહેબને છે. તો અમે અત્રેથી તારીખ 1/5/25ના મામલતદાર સાહેબને તે અંગેની જાણ કરેલ છે.